સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવામાં Financial Literacy and Basic of Stock Market theme પર એક દિવસીય સેમિનાર યોજાયો. વાણિજ્ય અને અર્થશાસ્ત્ર વિભાગ તથા સેબીના નિયંત્રણ હેઠળ એમસીએક્સ દ્વારા કાર્યક્રમ આયોજિત કરાયો. આહવા, તારીખ સત્તર. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે વાણિજ્ય અને અર્થશાસ્ત્ર વિભાગ તથા સેબીના નિયંત્રણ હેઠળ એમસીએક્સ દ્વારા પ્રાયોજિત Financial Literacy and Basics of Stock Market theme પર એક દિવસીય સેમિનાર આયોજિત કરવામાં આવ્યો. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર યુકે ગારગુડેના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમમાં કોલેજના રસ ધરાવતા વાણિજ્ય અને અર્થશાસ્ત્ર વિભાગના સો જેટલા વિદ્યાર્થીઓ અને અધ્યાપકશ્રીઓએ ભાગ લીધો હતો. આ સેમિનારના વિષય નિષ્ણાંત શ્રી અયુબ મલેક, એવીપી બિઝનેસ ડેવલપમેન્ટ, એમસીએક્સ ગાંધીનગર દ્વારા કમોડિટી ડેરિવેટિવ્સ માર્કેટ પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. શ્રી અયુબ મલિકે કમોડિટી ડેરિવેટિવ્સ માર્કેટ્સના પ્રકાર, તેને અસર કરતા પરિબળો તથા કાર્યપદ્ધતિ અંગે વિગતવાર સમજ આપી. શ્રી વિરલ મહેતા, એવીપી બિઝનેસ ડેવલપમેન્ટ, શ્રી લક્ષ્મીશ્રી ઇન્વેસ્ટમેન્ટ અને સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ દ્વારા Financial Literacy and Basics of Stock Market પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. સંસ્થાના વડા આચાર્ય શ્રી ડોક્ટર યુકે ગારગુડે દ્વારા વિદ્યાર્થીઓને તેમનામાં રહેલ નાણાકીય સંચાલન અંગેની કુશળતાનો વિકાસ થાય તે હેતુસર પ્રોત્સાહક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અહીં વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો અંગે પ્રશ્નોત્તરી કરી વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર કરવામાં આવી હતી. આ સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓમાં નાણાકીય બાબતો અંગે આવક ખર્ચના બજેટ, રોકાણ કયા ક્ષેત્રમાં અને કેવી રીતે કરવું તેમજ નાણાકીય સંચાલન અંગેના જ્ઞાન અને સમજ શક્તિમાં વધારો થયો. સમગ્ર કાર્યક્રમ શ્રી મયંક કલાલ, બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર, શ્રી લક્ષ્મીશ્રી ઇન્વેસ્ટમેન્ટ અને સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડ, સુરતના સહકાર દ્વારા આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અહીં કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપક શ્રીમતી ડોક્ટર ભગીનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજનથી લઈ સુચારુ સંચાલન વાણિજ્ય વિભાગના પ્રાધ્યાપક શ્રી ડોક્ટર વિરલ કેદારિયા, પ્રાધ્યાપક શ્રી ગણેશ નર ભવર તથા અર્થશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક શ્રી આશુતોષ કરેવારે દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.